ડભોઈ મેડિકલ એસોસિએશન અને ઇન્ડિયન દ્વારા કલકત્તાની આરજીકર મેડિકલ કોલેજ અને સરકારી દવાખાના ખાતે મહિલા ડોક્ટર ઉપર દુષ્કર્મ અને હત્યા કરવામાં આવતા હત્યારાઓની અને હુમલાખોરોની ધરપકડ કરવા અને તબીબીઓની સુરક્ષા માટે કાર્યવાહી કરવા આવે જેને લઈ ડભોઈ સેવા સદન ખાતે મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું નવમી ઓગસ્ટના રોજ કલકત્તા ખાતે આરજીકર મેડિકલ કોલેજ અને સરકારી દવાખાનામાં ટ્રેની મહિલા ડોક્ટર પર હરામખોરોએ દુષ્કર્મ કર્યા બાદ તેની ક્રૂર રીતે હત્યા કરવામાં આવી હતી અને હોસ્પિટલમાં ટોળાએ આતંક મચાવતા તોડફોડ કરી હતી જેને લઈ ઇન્ડિયન મેડિકલ એસોસિએશનને સમગ્ર દેશમાં તમામ સત્તરમી ઓગસ્ટના રોજ સવારે છ વાગ્યાથી ચોવીસ કલાક માટે નોન ઇમરજન્સી સેવાઓ બંધ રાખવા અને વિરોધ પ્રદર્શન સહિત દેશભરમાં જે તે જિલ્લાના મુખ્ય મથક આવેદનપત્ર પાઠવવા તેમજ આવશ્યક સેવાઓ ચાલુ રાખવા આહવાન કરતા ડભોઈ મેડિકલ એસોસિએશન અને યુનિયનના પ્રમુખ ડોક્ટર ધર્મેશભાઈ પટેલ ઉપપ્રમુખ ડોક્ટર સેજલ ચાવડા વરિષ્ઠ ડોક્ટર બીજે બ્રહ્મભટ ડોક્ટર રોમિલ શાહ ડોક્ટર પ્રદીપ રાવલાણી ડોક્ટર વિજય શેઠ ડોક્ટર આદમ ખત્રી ડોક્ટર સોએબ બાબુજી ડોક્ટર પરવેશ ખત્રી વગેરે સમગ્ર ડભોઈ શહેર તાલુકાના તમામ ડોક્ટરોએ આજે ઓપીટી બંધ રાખી માત્ર આવશ્યક સેવાઓ ચાલુ રાખી ડભોઈ પ્રાંત અધિકારી તેમજ મામલતદાર શ્રીને કલકત્તાના મહિલા તબીબી સાથે દુષ્કર્મ અને તેની હત્યાના ગંભીર બનાવ અંગે હત્યાઓની ધરપકડ કરવા તેમજ તબીબીઓની સુરક્ષા માટે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું દેશભરમાં દેશવ્યાપી ડોક્ટરોની હડતાલના કારણે ચોવીસ કલાક માટે દવાખાનાઓ બંધ રહ્યા હતા ડભોઈ મેડિકલ એસોસિએશનના પ્રમુખ ડોક્ટર ધર્મેશભાઈ પટેલે જણાવ્યું કે ડોક્ટરો ખાસ કરી અને સ્ત્રીને તેમના વ્યવસાયની પ્રકૃતિને કારણે હિંસાનો ભોગ બને છે હોસ્પિટલ અને પરિસરમાં ડોક્ટરની સુરક્ષા સુનિશ્ચિત કરવાનું સરકાર અને અધિકારીઓનું કામ છે દુષ્કર્મ અને હત્યા થતા હોસ્પિટલ ટોળાઓ દ્વારા તોડફોડ કરનારાઓને તાત્કાલિકના ધોરણે ધરપકડ કરી આવા કૃતિઓ સામે તમામ ડોક્ટરી નિંદા કરવામાં આવી હતી અને ફરીવાર આવા કોઈક બનાવ બને નહીં તેની સરકાર દ્વારા મહિલા તબીબીને ન્યાય અપાવવા સખત પગલાં લેવામાં આવ્યું હતું ફઝલ રઝાક ખત્રી જીએન ન્યૂઝ ગુજરાતી અને રમેશ સત્યની સાથે મેડિકલ એસોસિએશન અને ડબોય મેડિકલ યુનિયનના અમે સર્વ તબીબી મિત્રો અહીંયા એકત્રિત થયા છીએ એક ગત તારીખ 9 ઓગસ્ટના રોજ કલકત્તાની આરજી કર મેડિકલ કોલેજ ના ડોક્ટર અભયા મહિલા તબીબનું ત્યાં આગળ ગાતરી રીતે ગાતકી રીતે હત્યા અને બળાત્કાર કરી અને ક્રૂર હત્યા કરવામાં આવી હતી જેના વિરોધમાં અમે અગર આજે એકત્રિત થયા છીએ અને પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપેલું છે આ પ્રકારની ઘટનાઓ વારંવાર બન્યા કરે છે દેશમાં કોઈ પણ હોસ્પિટલમાં કે કોઈપણ જગ્યાએ એ પ્રકારની ઘટના ના બને તેના માટે અમે રાજ્ય સરકારને કેન્દ્ર સરકારને વિનંતી કરીએ છીએ કે સુરક્ષા માટેના જે યોગ્ય પગલાં લેવા જોઈએ ને એ લોકો લે